શ્રી ઉત્કર્ષ લોહાણા પરિવાર મહિલા મંડળ દ્વારા અમદાવાદની પતંગ હોટલ ખાતે સ્ત્રી સશક્તિકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બહેનોને આગળ લાવવાનો હતો. આ કાર્યક્રમમાં હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ડોનર શ્રીમતી પારુલ જોબનપુત્રા એ પણ ત્યાં હાજરી આપી હતી.
હલો, મારું નામ પારુલ જોબનપુત્રા છે. હું આજે અમારી જ્ઞાતિ ઠક્કર જ્ઞાતિના ફંક્શનમાં આવી છું અને હું હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ડોનર છું. એ રીઝનથી મને આજે અહીંયા બોલાવવામાં આવી છે અને આજે મને ખૂબ આનંદ થાય છે કે આજે મારી કાસ્ટના, મારે લુહાણા જ્ઞાતિની મહિલાઓ આજે મિનિમમ તમે જુઓ તો 325 જેટલી લેડીસો છે આ. અને આજે મને ગૌરવ છે કે આટલી લેડીસો પોતાનું ટાઈમ નીકાળી અને આ જગ્યાએ આવેલ છે અને આ પ્રોગ્રામમાં આવેલ છે, જે એ બધી લેડીઝને ધન્યવાદ દેવાને પાત્ર છે.
નીતા જોબનપુત્રા, શ્રી લોહાણા પરિવાર મહિલા મંડળના સેક્રેટરી. આજે અમારો અહીંયા પતંગ હોટલમાં ખૂબ જ સરસ મહિલા મંચ પ્રોગ્રામ હતો, જેમાં અમે અમારી જ્ઞાતિની બહેનોને આમંત્રિત કરી હતી અને જે સારા સારા કામ કરી રહ્યા છે, ડૉક્ટર, જજ, જે અમારા જ્ઞાતિના હીરે જેવા બહેનો છે, એ બધાનું સ્વાગત કર્યું હતું. ત્યાં લોહાણા મહાપરિષદના મહિલા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન વિઠલાણી પણ આજે ત્યાંના ચીફ ગેસ્ટ હતા, જે સ્પેશિયલ બોમ્બેથી આવ્યા હતા. અને અમારે અહીંયા 200 બહેનોનો અમે આ પ્રોગ્રામ હતો. અહીંયા બધાને અમે પતંગમાં લંચ પણ કરાવ્યું છે અને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો અને વુમન એમ્પાવરમેન્ટનો હતો. ઇન શોર્ટ કે આ બહુ જ મહિલા મંચ એટલે લેડીઝોને મોટિવેટ કરવાનો પ્રોગ્રામ હતો. આમાં અમને હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના જે ડોનર છે પારુલબેન જોબનપુત્રા, એમને પણ મીડિયા સમક્ષ જવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને અમને બહુ જ સરસ પ્રોગ્રામ રહ્યો છે અને આવા જ પ્રોગ્રામો કરતા રહીશું અમે.